રાધનપુર ખાતે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતીની ઉજવણી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જી જન્મજયંતી નિમિત્તે ભાજપના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા દીપ જ્યોત પ્રગટાવી, છબીને ફુલહાર અર્પણ કરી જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીને સ્મરણાંજલિ અર્પિત કરવામાં આવી. દેશની અખંડિતતા અને જનકલ્યાણના રાષ્ટ્રીય હિતમાં શ્યામાપ્રસાદની વિચારસરણીને યાદ કરી રાધનપુર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા નમન કરવામાં આવ્યું. આ તકે ઉપસ્થિત રાધનપુર તાલુકા પ્રભારી રમેશ ઠક્કર, માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અમથાભાઈ ચૌધરી, તાલુકાના મહામંત્રી અજીતસિંહ પરમાર, તાલુકા ઉપપ્રમુખ બાબુભાઈ પરમાર, પૂર્વ કારોબારી ચેરમેન નારણભાઈ ચૌધરી, ગણેશભાઈ ચૌધરી, જાવંત્રી સરપંચ સહિત ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.